આધ્યાત્મિક જ્ઞાનની પવિત્ર ભૂમિ ભારતવર્ષમાં જ્યાં ઋષિ મુનિઓએ જીવનના ગૂઢ રહસ્યોને ઉજાગર કર્યા છે, ત્યાં ઉપનિષદોનું સ્થાન સર્વોચ્ચ છે. આ ઉપનિષદો વેદના જ્ઞાનકાંડનો અંતિમ ભાગ છે અને તે બ્રહ્મવિદ્યાનું નિરૂપણ કરે છે. આવા જ એક મહાન ઉપનિષદ એટલે પ્રશ્ન ઉપનિષદ, જે અથર્વવેદ સાથે સંબંધિત છે. તેનું નામ જ સૂચવે છે કે આ ઉપનિષદ પ્રશ્નો અને જવાબોના સ્વરૂપમાં જ્ઞાન પ્રદાન કરે છે. આ ઉપનિષદમાં છ વિદ્યાર્થીઓ પરમ જ્ઞાનની શોધમાં ઋષિ પિપ્પલાદ પાસે આવે છે અને તેમને સૃષ્ટિના, પ્રાણના અને આત્માના રહસ્યો વિશે છ ગહન પ્રશ્નો પૂછે છે. આ પ્રશ્નોનું નિરૂપણ એટલું સચોટ અને ગહન છે કે તે આજે પણ માનવજાતને જીવનના મૂળભૂત સત્યોને સમજવામાં મદદરૂપ થાય છે. પ્રશ્નોપનિષદનો પ્રથમ પ્રશ્ન: સૃષ્ટિનો ઉદ્ભવ અને પ્રાણીઓનો જન્મ. પ્રશ્ન ઉપનિષદનો પ્રારંભ ખૂબ જ સુંદર અને જ્ઞાનવર્ધક છે. પરમ જ્ઞાનની તરસ્યા છ વિદ્યાર્થીઓ કબંધી કાત્યાયન, ભાર્ગવ વૈદર્ભી, કૌસલ્ય આશ્વલાયન, સૌર્યાયણી ગાર્ગ્ય, શૈબ્ય સત્યકામ અને સુકેશા ભારદ્વાજ ઋષિ પિપ્પલાદના આશ્રમે પહોંચે છે. તેઓ હાથમાં સમિધ, યજ્ઞ માટેની લાકડીઓ લઈને આવે છે, જે ગુરુ પ્રત્યેની તેમની શ્રદ્ધા અને જ્ઞાન પ્રાપ્તિની તીવ્ર ઈચ્છા દર્શાવે છે. ઋષિ પિપ્પલાદ તેમની શ્રદ્ધા અને તપસ્યાને પારખીને કહે છે, તમે બધા ફરી એક વર્ષ અહીં બ્રહ્મચર્ય, તપસ્યા અને શ્રદ્ધા સાથે રહો. જો તમે તમારા પ્રશ્નોના ઉત્તર મેળવવા યોગ્ય હશો, તો હું તમને તે જ્ઞાન આપીશ. આ એક વર્ષની કસોટી એ દર્શાવે છે કે આધ્યાત્મિક જ્ઞાન કોઈ સહેલી વસ્તુ નથી. તેને પ્રાપ્ત કરવા માટે શિષ્યમાં શ્રદ્ધા, સંયમ અને સમર્પણ હોવા અત્યંત જરૂરી છે. એક વર્ષ પછી બધા શિષ્યો ફરીથી ગુરુ પાસે આવે છે. સૌ પ્રથમ પ્રશ્ન કબંધી કાત્યાયન પૂછે છે. તેમનો પ્રશ્ન અતિ ગહન અને મૂળભૂત છે. ભગવાન, આ પ્રજાઓ, પ્રાણીઓ ક્યાંથી ઉત્પન્ન થાય છે? આ પ્રશ્ન માનવજાતની સદીઓ જૂની જિજ્ઞાસાને પ્રતિબિંબિત કરે છે. આપણે ક્યાંથી આવ્યા? આ સૃષ્ટિનું નિર્માણ કેવી રીતે થયું? આપણે શા માટે અસ્તિત્વમાં છીએ? ઋષિ પિપ્પલાદ શાંતિપૂર્વક છતાં ગહનતાપૂર્વક આ પ્રશ્નનો ઉત્તર આપવાનું શરૂ કરે છે. તેઓ કહે છે, પ્રજાપતિએ પ્રજાની કામના કરી. તેમણે તપ કર્યું. તે તપસ્યામાંથી તેમણે એક યુગલનું નિર્માણ કર્યું: રઈ, દ્રવ્ય, અન્ન, ચંદ્રમા અને પ્રાણ, ચેતના, ભોક્તા, સૂર્ય. તેમણે વિચાર્યું કે આ બંને મારા માટે પ્રજાનું નિર્માણ કરશે. ચાલો આ ઉત્તરને વિગતવાર સમજીએ. એક. પ્રજાપતિ અને તપસ્યા, સૃષ્ટિનો સંકલ્પ. સૃષ્ટિના આરંભમાં એક પરમ અસ્તિત્વ હતું, જેને અહીં પ્રજાપતિ કહેવામાં આવ્યું છે. પ્રજાપતિ એટલે પ્રજાનો પતિ, સર્જનહાર. આ પ્રજાપતિએ પ્રજાની કામના કરી, એટલે કે તેમણે સૃષ્ટિ રચવાનો સંકલ્પ કર્યો.
આ સંકલ્પ કોઈ સામાન્ય ઈચ્છા નહોતી, પરંતુ તે એક ગહન તપસ્યા હતી. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં તપસ્યાનો અર્થ માત્ર શારીરિક કષ્ટ નથી, પરંતુ તે એકાગ્રતા, ઊંડા ધ્યાન અને શક્તિના સંચયનો પણ છે. પ્રજાપતિએ પોતાની સંપૂર્ણ ચેતનાને કેન્દ્રિત કરી અને સૃષ્ટિના સર્જનનો સંકલ્પ કર્યો. આ તપસ્યાના ફળસ્વરૂપ બે મૂળભૂત તત્વો પ્રગટ થયા. રઈ રઈ આ શબ્દનો શાબ્દિક અર્થ સંપત્તિ થાય છે, પરંતુ અહીં તે દ્રવ્ય, અન્ન, ભૌતિકતા, સ્થૂળતા અને સ્ત્રી તત્વનું પ્રતીક છે. તે બધી જ વસ્તુઓ જે અચેતન છે, જેનું ભોજન થાય છે, જે સ્થૂળ સ્વરૂપ ધરાવે છે, તે રઈ છે. ઉપનિષદમાં રઈને ચંદ્રમા સાથે સરખાવવામાં આવે છે. ચંદ્રમા શીતળતા, પોષણ અને વૃદ્ધિનું પ્રતીક છે. તે પોતે પ્રકાશિત નથી થતો, પરંતુ સૂર્યના પ્રકાશથી પ્રકાશિત થાય છે. તેવી જ રીતે રઈ, દ્રવ્ય, પ્રાણ વિના નિર્જીવ છે. પ્રાણ, પ્રાણા, આ શબ્દનો શાબ્દિક અર્થ જીવન શક્તિ થાય છે, પરંતુ અહીં તે ચેતના, ભોગતા, પુરુષ તત્વ, ગતિ અને જીવનનું પ્રતીક છે. તે શક્તિ જે દ્રવ્યને જીવંત બનાવે છે, જે ભોગવે છે, જે સક્રિય છે, તે પ્રાણ છે. ઉપનિષદમાં પ્રાણને સૂર્ય સાથે સરખાવવામાં આવે છે. સૂર્ય પ્રકાશ, ગરમી અને જીવનનો સ્ત્રોત છે. તે સક્રિય છે અને સમગ્ર સૃષ્ટિને ઊર્જા પૂરી પાડે છે. પ્રજાપતિએ આ બંને તત્વોનું સર્જન એટલા માટે કર્યું કે તે બંનેના સંયોગથી પ્રજાનું નિર્માણ થાય. આ સૃષ્ટિનું મૂળભૂત દ્વંદ્વ છે: દ્રવ્ય અને ચેતના, સ્થૂળ અને સૂક્ષ્મ, ભોગ્ય અને ભોક્તા. આ બંને એકબીજા વિના અધૂરા છે. બે. સૂર્ય અને ચંદ્ર, પ્રાણ અને રઈનું પ્રતીક. ઋષિ પિપ્પલાદ વધુ સ્પષ્ટતા કરતા કહે છે, સૂર્ય નિશ્ચિતપણે પ્રાણ છે અને ચંદ્ર નિશ્ચિતપણે રઈ છે. આ સૂર્ય જ્યારે પૂર્વ દિશામાં ઉદય પામે છે, ત્યારે તે પૂર્વ દિશામાં રહેલા પ્રાણીઓ અને પદાર્થોને પોતાની કિરણોમાં સમાવી લે છે, તેમને પ્રાણવાન બનાવે છે. જ્યારે તે દક્ષિણ, પશ્ચિમ, ઉત્તર, નીચે, ઉપર, વચ્ચે એમ બધી દિશાઓમાં પોતાની કિરણો ફેલાવે છે, ત્યારે તે બધા જ પ્રાણીઓ અને પદાર્થોને પ્રાણ આપે છે. આ સમજૂતી અત્યંત મહત્વપૂર્ણ છે. સૂર્ય એ માત્ર એક ખગોળીય પિંડ નથી, પરંતુ તે પ્રાણશક્તિનું સાક્ષાત પ્રતીક છે. સૂર્ય વિના પૃથ્વી પર જીવન અશક્ય છે. તેની ઊર્જા જ વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણ કરવા સક્ષમ બનાવે છે, જે અન્નનું સર્જન કરે છે, અને તે અન્ન પર જ બધા પ્રાણીઓ નિર્ભર છે. સૂર્યના કિરણો જ્યાં જ્યાં પહોંચે છે, ત્યાં ત્યાં જીવન અને ચેતનાનો સંચાર થાય છે. આ પ્રત્યેક જીવમાં રહેલો પ્રાણ સૂર્યના પ્રાણનો જ એક અંશ છે. બીજી બાજુ ચંદ્રમા રઈનું પ્રતીક છે. ચંદ્રમા શીતળતા, વૃદ્ધિ અને પોષણ સાથે સંકળાયેલ છે. વનસ્પતિની વૃદ્ધિમાં ચંદ્રના પ્રભાવને પ્રાચીન કાળથી સ્વીકારવામાં આવ્યો છે. ચંદ્ર પાણીને આકર્ષે છે, જે દ્રવ્યનું એક મહત્વનું સ્વરૂપ છે. આમ સૂર્ય, પ્રાણ અને ચંદ્ર, રઈ બંને સૃષ્ટિના નિર્માણ અને પોષણ માટે અનિવાર્ય છે.
ત્રણ. અગ્નિ અને વર્ષા, પ્રાણ અને રઈના અન્ય સ્વરૂપો. ઋષિ આગળ સમજાવે છે, જે કંઈ પણ સ્થૂળ છે તે બધું જ રઈ છે. આથી રઈ એ રૂપવાન અને અમૂર્ત બંને છે. આનો અર્થ એ છે કે રઈ માત્ર સ્થૂળ દ્રવ્ય નથી, પરંતુ તે સૂક્ષ્મ રૂપે પણ વિદ્યમાન છે. ત્યારબાદ ઋષિ અગ્નિ અને વર્ષાનું ઉદાહરણ આપે છે. આ યજ્ઞનો અગ્નિ પણ પ્રાણ જ છે. હે ગાર્ગ્ય, સૂર્ય જ્યારે ઉપર ઉગે છે ત્યારે તે પોતાના કિરણો દ્વારા પ્રાણરૂપે પ્રવેશે છે. આ વર્ષા પણ રઈ છે. અહીં અગ્નિને પ્રાણનું સ્વરૂપ અને વર્ષાને રઈનું સ્વરૂપ દર્શાવવામાં આવ્યું છે. યજ્ઞનો અગ્નિ ઊર્જા, ગતિ અને પરિવર્તનનું પ્રતીક છે, જે પ્રાણના ગુણધર્મો છે. જ્યારે વરસાદ વર્ષા જમીનને પોષણ આપે છે, વનસ્પતિને ઉગાડે છે અને જીવનને આધાર આપે છે. પાણી એ દ્રવ્યનું મૂળભૂત સ્વરૂપ છે, જે રઈનો જ એક ભાગ છે. ચાર. સમય, સંવત્સર, પ્રાણ અને રઈનું દૈનિક ચક્ર. ઋષિ સમયના ચક્ર દ્વારા પણ પ્રાણ અને રઈની સમજૂતી આપે છે. વર્ષ, સંવત્સર પણ પ્રજાપતિ છે. તેના બે અયન, ઉત્તરાયણ અને દક્ષિણાયન છે. જેઓ શુભ કર્મો કરે છે, ધર્મનું આચરણ કરે છે, તેઓ ઉત્તરાયણમાં સૂર્યલોકને પ્રાપ્ત કરે છે, આદિત્યલોક. આ આદિત્યલોક પ્રાણ છે. પરંતુ જેઓ માત્ર ધૂમ્ર અને અભ્ર, યજ્ઞ અને દાન દ્વારા માત્ર દ્રવ્ય પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખે છે, તેઓ દક્ષિણાયનમાં ચંદ્રલોકને પ્રાપ્ત કરે છે. આ ચંદ્રલોક રઈ છે. અહીં વર્ષને પ્રજાપતિ તરીકે દર્શાવવામાં આવ્યું છે, કારણ કે તે સમયના ચક્ર દ્વારા જીવનનું સર્જન અને નિર્વાહ કરે છે. ઉત્તરાયણ, સૂર્ય ઉત્તર દિશામાં ગતિ કરે છે તે સમયગાળો. આ સમયગાળાને શુભ માનવામાં આવે છે. જે વ્યક્તિઓ નિષ્કામ ભાવે ધર્મનું આચરણ કરે છે, જ્ઞાન માર્ગે ચાલે છે, તેઓ મૃત્યુ પછી સૂર્યલોક, બ્રહ્મલોક પ્રાપ્ત કરે છે. આ સૂર્યલોકને પ્રાણનું સ્વરૂપ માનવામાં આવ્યું છે, કારણ કે તે જ્ઞાન, મુક્તિ અને ચેતનાનું પ્રતીક છે. દક્ષિણાયન, સૂર્ય દક્ષિણ દિશામાં ગતિ કરે છે તે સમયગાળો. જે વ્યક્તિઓ માત્ર ભૌતિક સુખોની ઈચ્છા રાખે છે, યજ્ઞ અને દાન જેવા કર્મો પણ સ્વર્ગાદિ ફળોની પ્રાપ્તિ માટે કરે છે, તેઓ મૃત્યુ પછી ચંદ્રલોક પ્રાપ્ત કરે છે. આ ચંદ્રલોક રઈનું સ્વરૂપ છે, કારણ કે તે ભૌતિક ફળ, પુનર્જન્મ અને સંસારના ચક્ર સાથે સંકળાયેલું છે. તેઓ ફરીથી પૃથ્વી પર જન્મ લે છે. આ સમજૂતી દર્શાવે છે કે આપણા કર્મો અને આપણી ઈચ્છાઓ આપણા ભવિષ્યને કેવી રીતે નિર્ધારિત કરે છે. જે જ્ઞાન અને મુક્તિની ઈચ્છા રાખે છે તે પ્રાણના માર્ગે જાય છે, જ્યારે જે ભૌતિક સુખોની ઈચ્છા રાખે છે તે રઈના માર્ગે જાય છે.
પાંચ. મહિનો અને અહોરાત્ર, પ્રાણ અને રઈનું સૂક્ષ્મ સ્વરૂપ. ઋષિ પિપ્પલાદ આગળ વધીને કહે છે, મહિનો, માસ પણ પ્રજાપતિ છે. તેનો શુક્લ પક્ષ, શુક્લ કૃષ્ણ પ્રાણ છે અને કૃષ્ણ પક્ષ રઈ છે. આથી ઋષિઓ શુક્લ પક્ષમાં યજ્ઞ કરે છે, જ્યારે બીજા લોકો કૃષ્ણ પક્ષમાં યજ્ઞ કરે છે. અહીં મહિનાના બે પક્ષો દ્વારા પણ પ્રાણ અને રઈના દ્વંદ્વને સમજાવવામાં આવ્યું છે. શુક્લ પક્ષ, ચંદ્રનો વધતો કાળ, જે પ્રકાશ અને વૃદ્ધિનું પ્રતીક છે. તેને પ્રાણનું સ્વરૂપ માનવામાં આવે છે, કારણ કે તે જ્ઞાન અને આધ્યાત્મિક ઉન્નતિ સાથે સંકળાયેલ છે. આથી જ્ઞાનીઓ અને ઋષિઓ આ કાળમાં યજ્ઞાદિ શુભ કર્મો કરે છે. કૃષ્ણ પક્ષ, ચંદ્રનો ઘટતો કાળ, જે અંધકાર અને ક્ષયનું પ્રતીક છે. તેને રઈનું સ્વરૂપ માનવામાં આવે છે, કારણ કે તે ભૌતિકતા અને સંસાર સાથે સંકળાયેલ છે. સામાન્ય લોકો અથવા જેઓ ભૌતિક ફળની ઈચ્છા રાખે છે, તેઓ આ કાળમાં યજ્ઞાદિ ક્રિયાઓ કરે છે. ત્યારબાદ ઋષિ દિવસ અને રાત્રિની વાત કરે છે. દિવસ અહોરાત્ર પણ પ્રજાપતિ છે. તેનો દિવસ અહ પ્રાણ છે અને રાત્રિ રાત્રિ રઈ છે. જે લોકો દિવસમાં મૈથુન પ્રજનન કરે છે, તેઓ પ્રાણનો નાશ કરે છે, જ્યારે જે લોકો રાત્રિમાં કરે છે, તેઓ રઈનું રક્ષણ કરે છે અથવા રઈનું નિર્માણ કરે છે. આ સમજૂતી સૂક્ષ્મ સ્તરે પણ પ્રાણ અને રઈના પ્રભાવને દર્શાવે છે. દિવસને પ્રાણનું સ્વરૂપ માનવામાં આવે છે, કારણ કે તે પ્રકાશ, ગતિ અને સક્રિયતાનું પ્રતીક છે. રાત્રિને રઈનું સ્વરૂપ માનવામાં આવે છે, કારણ કે તે વિશ્રામ, સ્થિરતા અને પુનર્નિર્માણનું પ્રતીક છે. અહીં મૈથુનના ઉદાહરણ દ્વારા જીવનશક્તિના યોગ્ય ઉપયોગ પર ભાર મૂકવામાં આવ્યો છે. દિવસ દરમિયાન ઊર્જા અન્ય કાર્યોમાં વ્યય થાય છે, જ્યારે રાત્રિ વિશ્રામ અને નવી ઉર્જાના સર્જનનો સમય છે. છ. અન્ન અને રેતસ, પ્રાણ અને રઈનું શારીરિક પ્રગટીકરણ. અંતે ઋષિ પિપ્પલાદ સૌથી મૂળભૂત સ્તરે, એટલે કે માનવ શરીરના સ્તરે, પ્રાણ અને રઈના સંબંધને સમજાવે છે. અન્ન, ખોરાક પણ પ્રજાપતિ છે. તેમાંથી જ રેતસ, શુક્ર ઉત્પન્ન થાય છે. તે રેતસમાંથી જ આ પ્રજાઓ, પ્રાણીઓ ઉત્પન્ન થાય છે. આ સમજૂતી સૃષ્ટિના સર્જનની સૌથી વ્યવહારુ અને દૃશ્યમાન પ્રક્રિયા દર્શાવે છે. આપણે જે અન્ન ખાઈએ છીએ, તેમાંથી જ આપણા શરીરમાં શક્તિ અને પ્રજનન શક્તિ, રેતસ ઉત્પન્ન થાય છે. આ રેતસ જે રઈનું સૂક્ષ્મ સ્વરૂપ છે અને પ્રાણના સંયોગથી નવા જીવનું સર્જન થાય છે. અન્ન એ રઈનું સૌથી પ્રત્યક્ષ સ્વરૂપ છે, જે ભૌતિક શરીરને પોષણ આપે છે. રેતસ એ અન્નમાંથી ઉત્પન્ન થતું સૂક્ષ્મ દ્રવ્ય છે, જે નવા જીવનનો આધાર છે. તે રઈનું એક મહત્વનું પાસું છે. પ્રાણ એ જીવન શક્તિ છે, જે રેતસને સક્રિય કરે છે અને નવા જીવને જન્મ આપે છે. આમ, ઋષિ પિપ્પલાદ કબંધી કાત્યાયનના પ્રશ્નનો ઉત્તર આપતા સમજાવે છે કે આ સૃષ્ટિમાં દરેક જીવનું નિર્માણ રઈ, દ્રવ્ય, અન્ન, ભૌતિકતા અને પ્રાણ, ચેતના, જીવનશક્તિ, પુરુષ તત્વના સંયોગથી થાય છે.
આ બંને તત્વો પરસ્પર નિર્ભર છે અને એકબીજા વિના અધૂરા છે. સૂર્ય-ચંદ્ર, અગ્નિ-વર્ષા, ઉત્તરાયણ-દક્ષિણાયન, શુક્લ-કૃષ્ણ પક્ષ, દિવસ-રાત્રિ અને અન્ન-રેતસ જેવા ઉદાહરણો દ્વારા ઋષિએ આ મૂળભૂત સિદ્ધાંતને વિવિધ સ્તરે સ્પષ્ટ કર્યો છે. પ્રથમ પ્રશ્નનો ગૂઢાર્થ. પ્રથમ પ્રશ્નના આ ઉત્તરમાં માત્ર સૃષ્ટિના નિર્માણની પ્રક્રિયા જ નથી સમજાવવામાં આવી, પરંતુ તે માનવ જીવન માટે પણ ગહન સંદેશ ધરાવે છે. દ્વૈતનો સિદ્ધાંત. સૃષ્ટિ દ્વિગુણિત છે: દ્રવ્ય અને ચેતના, સ્થૂળ અને સૂક્ષ્મ, ભોગ્ય અને ભોક્તા. આ બંનેના સંતુલનથી જ સૃષ્ટિ ચાલે છે. ઊર્જાનું મહત્વ. પ્રાણ એ સર્વોચ્ચ શક્તિ છે જે જીવનને ગતિ આપે છે. તેને યોગ્ય રીતે સંચાલિત કરવું અને તેનું રક્ષણ કરવું અત્યંત મહત્વપૂર્ણ છે. કર્મોનું ફળ. ઉત્તરાયણ અને દક્ષિણાયનના ઉદાહરણ દ્વારા કર્મોના ફળ અને પુનર્જન્મના સિદ્ધાંતને સ્પષ્ટ કરવામાં આવ્યો છે. નિષ્કામ કર્મ અને જ્ઞાન માર્ગ મોક્ષ તરફ દોરી જાય છે, જ્યારે સકામ કર્મ અને ભૌતિક સુખોની ઈચ્છા પુનર્જન્મ તરફ દોરી જાય છે. આહારનું મહત્વ. અન્નમાંથી રેતસ અને તેમાંથી પ્રજાનું નિર્માણ થાય છે, જે દર્શાવે છે કે આપણે જે ખાઈએ છીએ તેની આપણા શરીર, મન અને ભાવિ પેઢીઓ પર સીધી અસર થાય છે. સાત્વિક આહાર અને સંયમિત જીવનશૈલી પ્રાણનું રક્ષણ કરે છે. સમયનું ચક્ર. સમયના વિવિધ ચક્રો, વર્ષ, માસ, દિવસ, રાત્રિ દ્વારા પ્રાણ અને રઈના પ્રભાવને સમજાવીને ઋષિએ દર્શાવ્યું છે કે સૃષ્ટિ એક સુવ્યવસ્થિત અને ચક્રીય પ્રણાલી પર ચાલે છે. કબંધી કાત્યાયનને તેમના પ્રશ્નનો સંતોષકારક ઉત્તર મળ્યો. તેમણે સમજ્યું કે આ સૃષ્ટિ માત્ર અકસ્માત નથી, પરંતુ તે એક સુવ્યવસ્થિત યોજનાનો ભાગ છે, જ્યાં પરમ ચેતના પ્રજાપતિ એ બે મૂળભૂત તત્વો માઇનસ રઈ અને પ્રાણ માઇનસ દ્વારા આ સમગ્ર જગતનું સર્જન કર્યું છે. આ સમજણ એ આધ્યાત્મિક યાત્રાનો પ્રથમ પગથિયું છે, જ્યાંથી શિષ્ય અન્ય ગહન પ્રશ્નોના ઉત્તર મેળવવા માટે તૈયાર થાય છે. આમ, પ્રશ્ન ઉપનિષદનો પ્રથમ પ્રશ્ન માત્ર સૃષ્ટિના ઉદ્ભવનું વર્ણન કરતો નથી, પરંતુ તે જીવનના મૂળભૂત દ્વૈત, ઊર્જાના પ્રવાહ અને માનવીય કર્મોના ફળ વિશે પણ ગહન સમજ પ્રદાન કરે છે. આ એક એવું જ્ઞાન છે જે શાશ્વત છે અને દરેક યુગમાં પ્રસ્તુત રહે છે.